ગ્રહોના રાજા સૂર્ય સોળમી સપ્ટેમ્બરથી પોતાના મિત્રની કન્યા રાશિમાં કરશે ગોચર, તો તમારી રાશિ પર કેવી થશે સૂર્ય ગોચરની અસર? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ રાશિ તથા વૃષભ રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ પોતાના મિત્રની રાશિ એટલે કે બુધની રાશિ કન્યા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કન્યા એ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર સોળમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં આને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. કન્યા રાશિ બુધ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્રની જ રાશિમાં પ્રવેશ કરવાના છે અને જેના કારણે સૂર્ય અત્યંત બલશાલી પ્રભાવ આપવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અલઈ, મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના લોકો માટે પાંચમા ઘરના સ્વામી તરીકે સૂર્યદેવ છઠ્ઠા ભાવમાં કન્યા રાશિમાં ગોચર કરવાના છે, જે શત્રુઓ, રોગ, સ્પર્ધા અને મામા સાથે સંકળાયેલું સ્થાન છે. તમારા છઠ્ઠા ભાવમાં કન્યા રાશિમાં સૂર્યના ગોચરને કારણે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકો માટે જબરદસ્ત લાભની શક્યતાઓ છે, પછી તે નોકરીના સંબંધમાં હોય કે ઉચ્ચ અભ્યાસના સંબંધમાં. આ ઉપરાંત તે તમારી સમસ્યાઓ, વિવાદો અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓને હલ કરવામાં અસરકારક સાબિત થશે. જો કે તમારે એ ધ્યાનમાં રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે કન્યા રાશિમાં સૂર્યનું ગોચર તમારા જીવનસાથી અથવા સંબંધો પ્રત્યે ટીકા અને અસંતોષને કારણે સંભવિત સમસ્યાઓ સાથે તમારા પ્રેમ જીવન પર નકારાત્મક અસર કરી શકે છે. આ સિવાય કન્યા રાશિમાં સૂર્યના ગોચરના સમયગાળા દરમિયાન તમારા મામા સાથે તમારી સમસ્યાઓ સામે આવી શકે છે. આ ગોચર સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વિશે પણ ચેતવણી આપે છે કે હવે સમય આવી ગયો છે કે તમે જે સમસ્યાઓને લાંબા સમયથી નજરઅંદાજ કરી રહ્યા હતા તેના ઉપર ધ્યાન આપો. આ સ્વાસ્થ્ય સમસ્યાઓ મુખ્યત્વે દ્રષ્ટિ, હાડકાની વિકૃતિઓ અથવા હૃદય સંબંધિત હોઈ શકે છે. તો આવી પરિસ્થિતિમાં સમસ્યાઓને અવગણશો નહીં, કારણ કે તમારી બેદરકારી આ સમસ્યાઓને વધુ વધારી શકે છે અને પરિણામે તમારે હોસ્પિટલમાં દાખલ થવું પડી શકે છે, જે તમારા તબીબી ખર્ચાઓમાં પણ વધારો કરી શકે છે. આ ઉપરાંત બારમા ભાવ ઉપર સૂર્યની દ્રષ્ટિ બિનજરૂરી ખર્ચ, છૂટાછવાયા અને વિદેશી જમીન સાથે પણ સંકળાયેલું છે, જે તમને પાછલા વર્ષના ખર્ચ અને નુકસાનની સમીક્ષા કરવા માટે પ્રેરિત કરશે. જો કે મેષ રાશિના વિદ્યાર્થીઓના આ સમયગાળા દરમિયાન વિદેશમાંથી કેટલાક સકારાત્મક સમાચાર મળી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ વ વૃષભ રાશિના જાતકોની.
વૃષભ રાશિના લોકો માટે સૂર્ય ચોથા ઘરના સ્વામી છે અને હવે કન્યા રાશિમાં તે તમારા પાંચમા ભાવમાં ગોચર કરશે. કન્યા રાશિમાં સૂર્યનું આ ગોચર વૃષભ રાશિના રાજકારણીઓ માટે ખૂબ જ શુભ સંકેત છે, કારણ કે આ સમય તમને જનતા સાથે જોડાવામાં, તેમની સમસ્યાઓને સમજવામાં અને તેમની સમસ્યાઓનો અસરકારક રીતે ઉકેલવામાં સક્ષમ બનાવશે, જેના કારણે ભવિષ્યમાં તમને જનતાનું સમર્થન ચોક્કસપણે મળશે. આ ઉપરાંત આ સમય વૃષભ રાશિના વિદ્યાર્થીઓ માટે વધુ અનુકૂળ રહેશે, ખાસ કરીને જેઓ રાજકીય વિજ્ઞાન અથવા ઉચ્ચ ડિગ્રી મેળવવા જઈ રહ્યા છે. શાળાએ જતા વિદ્યાર્થીઓને પણ તેમની માતાઓનું સંપૂર્ણ ધ્યાન અને સમર્થન પ્રાપ્ત થશે, જે તેમને કોઈ પણ શૈક્ષણિક પડકારોનો સામનો કરવા માટે તૈયાર કરશે. આપણે નકારાત્મક વિશે વાત કરીએ તો રોમેન્ટિક સંબંધો સાથે તેટલું ફળદાયી આ ગોચર સાબિત નહીં થાય. આ સમયગાળા દરમિયાન તમારા સંબંધોમાં તમારા જીવનસાથી સાથે બિનજરૂરી અહંકાર અને દલીલો થઈ શકે છે. કેટલાક જાતકોને પ્રેમ સંબંધોની પસંદગીને લઈ તેમની માતાઓના વિરોધ અને ટીકાઓનો પણ સામનો કરવો પડી શકે છે. વૃષભ રાશિની સ્ત્રીઓ તેમના કુટુંબને વિસ્તૃત કરવા માંગે છે, તેઓ પણ અંતર્ગત તબીબી કારણને લીધે કારણોને સમજવામાં પડકારોનો સામનો કરી શકે છે. કન્યા રાશિમાં સૂર્યનું ગોચર વૃષભ રાશિના લોકોને તેમના બાળકોમાં ખુશી અને ગર્વ અનુભવવાની ઘણી તકો અપાવશે. જો કે કોઈ પણ સમયગાળા દરમિયાન તેમના પર ખૂબ ટીકા કરવાનું ટાળવું તમારા માટે સારું રહેશે, નહીંતર વધુ પડતી ટીકા બાળકોના આત્મવિશ્વાસ પર નકારાત્મક અસર કરી શકે છે. આ સિવાય સોશિયલ નેટવર્ક અને નાણાકીય લાભના અગિયારમા સ્થાન ઉપર સૂર્યની દ્રષ્ટિના સંકેત છે. આ ગોચર વ્યાવસાયિક સંબંધોને વિસ્તારવા અને રોકાણથી આર્થિક લાભ મેળવવા માટે ફાયદાકારક રહેશે. તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, સોળ સપ્ટેમ્બરથી સૂર્યનું કન્યા રાશિનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.